હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. અત્યારે વાગી ગયો છે નવ અને આપણે બાઇક ધોઈ નાખ્યું છે. તો બાઇક કેદુનું ધોયું નહોતું ચોમાસાનું, તો ઓલરેડી આજે બાઇક ધોઈ નાખ્યું છે અને સરસ મજાનું બાઇક સર્વિસ થઈ ગયું છે. અને આપણે હવે જઈ લેવા, નાહી લઈ પછી જવાનું છે ગેરેજે. તો આજે તો અમારા રિયન્સભાઈ તો કોઈ એ નહીં, તો આપણે ચાલો નાહી લઈએ, નાહીને આપણે ગેરેજે નીકળીએ, પછી મળીએ. તો આપણે ગેરેજ જવાનો ટાઈમ થઈ ગયો છે અને વાગી ગયો છે અત્યારે સવા નવ. ને તો આપણે ગેરેજે આજે છેલ્લો દિવસ છે અને આજ છે સૈઠ, તાંદલ છઠ. તો આપણો ગેરેજના કપડાં પણ પહેરી લીધા છે અને તો આપણો બાઇક પણ બહાર કાઢી નાખ્યું છે. તો ચાલો આપણે ગેરેજ જઈએ. તો આપણે પહોંચી ગયા છીએ ગેરેજે અને ગેરેજે અત્યારે વાગી ગયા છે સાડા નવ ને આજે જોઈએ કે કેવું કામ રહે છે. આજે તો સર્વિસનું જ રહેશે, કેમ કે આજ છેલ્લો દિવસ છે અને સાતમ આઠમની હવે રજા પડી જશે. તો ચાલો આપણે આગળ મળીએ. તો આપણે સર્વિસમાં બે ગાડી આવી ગઈ છે ને હવે ગાડી સર્વિસ ચાલુ થઈ ગયું છે. તો આપણે ગાડી સર્વિસ કરીને બપોર પછી જોઈએ કે રજા છે કે નહીં. તો આપણે સર્વિસ કરવા માંડીએ, પછી મળીએ. તો આપણે ગેરેજ ઘરે પહોંચી ગયા છે અને વાગી ગયા છે પાંચ ને અમારા આદિભાઈ હાઈતમ કરવા આવી ગયા છે અને અમારા શક્તિભાઈ હુતા છે હજી. તો આપણે ચા પીને ગામમાં જવાનું છે, કેમ કે આદિભાઈના કપડાં લેવા. તો આપણે આદિભાઈના કપડાં લઈ આવીને થોડુંક વસ્તુ પણ લેતા આવશું. તો ચાલો આપણે ચા પીને પછી નીકળીએ. તો આપણે ગામમાંથી ઘરે આવી ગયા છે અને ટ્રાફિક બહુ હતું એટલે શૂટિંગ કરવાનું મેળે ન આવ્યું. તો આપણા આદિભાઈના કપડાં આવી ગયા છે આમાં. તો આદિભાઈ કપડાં બતાવો. શર્ટ બતાવો. આ છે આદિભાઈનું પેન્ટ અને આ છે અમારા આદિભાઈનું બુચકોટ. તો કેવી જોડી લાગે છે એ કમેન્ટ કરજો અને અમારા આદિભાઈ કેવા લાગે પછી તમે જોજો.